મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે સિસ્ટમ મિત્રો માથે આવી જતા ગઈકાલે બસો ને મિત્રો ખાસ કરીને વીસ તાલુકાની અંદર વરસાદ પડ્યો, એટલે કે મોટા ભાગના તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. માત્ર કચ્છના જ કેટલાક વિસ્તારો બાકી રહ્યા છે, બાકી તમામ વિસ્તારોમાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદ પડ્યો છે. સૌથી વધુ વરસાદ મિત્રો પાંચ ઇંચ સુધીનો નોંધાયો છે અને મિત્રો દક્ષિણ ગુજરાતમાં લગભગ મિત્રો મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. હવે આ સિસ્ટમ મિત્રો આજના દિવસે મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર રહેશે, એટલે કે આજના ચોવીસ કલાક ગુજરાત માટે સૌથી ભારે રહેવાના છે, કારણ કે એક બાજુ મિત્રો આ સિસ્ટમને દરિયામાંથી મિત્રો તાકાત મળશે, કારણ કે હવે આ Vavazodu છે, હવે આ સિસ્ટમ છે મિત્રો અરબી સમુદ્રમાં આવી ગયું છે, જેને લઈને અરબી સમુદ્રમાંથી એને તાકાત મળશે, એટલે કે વધુ ડેન્જર બનશે, જેને લઈને પવનની ઝડપ પણ મિત્રો વધી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર પવનની ઝડપ વધારે રહેશે, જ્યારે સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો આ મેપ છે ગઈકાલનો છ કલાકનો મેપ છે અને છ કલાકના મેપની અંદર તમે જોઈ શકો છો કે કઈ રીતે આખી સિસ્ટમે છે સમગ્ર ગુજરાતને મિત્રો કવર કરી લીધું છે, જેની અંદર સૌરાષ્ટ્રની અંદર મોડી રાત્રે મિત્રો ભારે ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે, જેને લઈને નવરાત્રા પણ અમુક વિસ્તારમાં કેન્સલ અથવા વહેલા મિત્રો પતાવી દેવા પડ્યા હતા, કારણ કે ભારે વરસાદને કારણે લોકોને આ જે નોરતું હતું એ પણ બગડ્યું હતું. અને હવે આ સિસ્ટમ છે આખી મિત્રો ખાસ કરીને દરિયાકાંઠે આવી ગઈ છે, જેને લઈને ગુજરાતના સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠા છે આ વિસ્તારમાં અતિમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. વિડીયોમાં આપણે જોઈશું ગઈકાલે પડેલા વરસાદના ડેટા, ભારતીય હવામાન વિભાગની ડેન્જર રેડ એલર્ટની આગાહી, ગુજરાત હવામાન વિભાગની પણ મિત્રો ખાસ કરીને રેડ એલર્ટની આગાહી છે તે પણ મિત્રો જોઈશું. ખાસ કરીને આ સિસ્ટમ છે અને સિસ્ટમનો મેપ છે કે કઈ રીતે મિત્રો સિસ્ટમ છે એ આગળ વધી રહી છે અને અઠ્ઠાવીસ તારીખે થોડીક મિત્રો આણે દિશા બદલીને આવી રીતે મિત્રો દરિયા કાંઠા ઉપરથી પસાર થઈ રહી છે. તો આ તમામ બાબતો મિત્રો ખાસ કરીને આપણે આ મુદ્દા ઉપર કવર કરશું કે આજે મિત્રો કયા કયા જિલ્લાની અંદર મિત્રો રેડ એલર્ટ છે, એટલે કે કયા કયા ગઈકાલે આપણે જોયું કે દક્ષિણ ગુજરાતના ભારે વરસાદ પડ્યો, તો આજે કયા કયા જિલ્લાની અંદર રેડ એલર્ટ, કયા વિસ્તારમાં રેડ એલર્ટ છે, આ સિસ્ટમની અસર છે એ કેટલા દિવસ સુધી રહેવાની છે અને કેટલા દિવસ પછી ચોમાસું વિદાય લેશે. ત્યારબાદ મિત્રો એ પણ જોશું કે બંગાળની ખાડીમાં એક બીજી સિસ્ટમ મોટી બની રહી છે, તેની અસર ગુજરાતમાં ક્યારે કેવી રહેશે અને વિદાય, સૌથી મોટી વાત કે ગુજરાતમાંથી ચોમાસું ક્યારે વિદાય લેશે. તો આ તમામ મુદ્દા પર આપણે વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે જોઈ શકો છો વહેલી સવારે સાત વાગ્યાનો મેપ અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને જે રીતે હાલી આવતી હતી તેમાંથી મિત્રો અહીંયાથી થોડુંક ટર્ન લઈ અને મિત્રો આ દરિયા તરફ મિત્રો ફંટાઈ રહી છે. અને તમે જોઈ શકો છો આજે વહેલી સવારે આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને સુરતની નજીક મિત્રો તેની આંખ છે એ જોવા મળી રહી છે. ધીમે ધીમે સિસ્ટમ મિત્રો ખાસ કરીને નબળી પડતી જાય છે અને વિખાતી જાય છે. અને તમે જોઈ શકો છો કે બે દિવસ સુધી હજી પણ તે ગુજરાતની ઉપર રહેવાનો છે, એટલે કે ઓગણત્રીસ અને ત્રીસ તારીખે ત્રીસ તારીખે મોડી રાત્રિથી આપણને રાહત મળવાની છે. પરંતુ ખાસ કરીને ઓગણત્રીસ તારીખે વહેલી સવારથી જ હવે મિત્રો વારો છે એ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો જોવા મળવાનો છે. અને ત્યારબાદ મિત્રો એક તારીખ પછી આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને આગળ વધી જશે અને બે તારીખે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો માત્ર દ્વારકા અને કાંઠા વિસ્તારોમાં જ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે એ અહીંયા તમે જોઈ શકો. પવનની ઝડપ કેવી રહેશે તમને અહીંયા મિત્રો જણાવી દેવી, પછી આપણે વરસાદની વાત કરશું કયા કયા જિલ્લામાં વરસાદ પડશે. તો અહીંયા તમે જોઈ શકો કે પવનની ઝડપ છે કંઈક આવી છે, સિસ્ટમ દરિયાની અંદર છે જેને લઈને નીચલા લેવલેથી અહીં તમે જોઈ શકો કે વલસાડ છે તેની આજુબાજુનો વિસ્તાર છે, સુરત છે, તો તે વિસ્તારોની અંદર મિત્રો ભારે પવન છે જોવા મળી શકે છે. પવનની ઝડપ મેક્સિમમ દરિયાકાંઠાના ભાગોની અંદર સિત્તેર અને અંદરના ભાગોની અંદર આહવા સહિતના ભાગોની અંદર, એટલે કે આવતીકાલે બપોર પછી ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે પવન જોવા મળે, જ્યારે સૌરાષ્ટ્રની અંદર ભારે ઉકળાટ જોવા મળશે અને એટલો જ મિત્રો ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્રીસ તારીખે આ સિસ્ટમ છે એ આગળ વધી જશે તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ મિત્રો તેજ પવન જોવા મળશે, દક્ષિણ ગુજરાતમાં પણ તેજ પવન જોવા મળશે. પરંતુ ખાસ કરીને સિસ્ટમ છે એ ખાસ કરીને જ્યાં સુધી જશે નહીં દૂર ત્યાં સુધી પવન પણ તેજ રહેશે અને ધીમી ધારે વરસાદ છે એ ચાલુ રહેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો કંઈક આવી રીતે સિસ્ટમ છે એ મિત્રો આગળ નીકળી જશે, એટલે કે છેલ્લે છેલ્લે દ્વારકાની અંદર પણ એટલે કે કચ્છની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. હવે મિત્રો વાત કરી કે આ સિસ્ટમને લઈને આજે કયા કયા જિલ્લાની અંદર મિત્રો વરસાદ જોવા મળશે, તો અહીંયા તમે જોઈ શકો વહેલી સવારથી જ આ સિસ્ટમને કારણે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળશે, એટલે કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર, પોરબંદર, મોરબી અને દ્વારકા આ જે જિલ્લાઓ છે આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ સહિતના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારમાં, દક્ષિણ ગુજરાતમાં પણ સાર્વત્રિક પડતો હળવો વરસાદ જોવા મળશે. કચ્છની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. બપોર પછી વાત કરીએ તો કચ્છની અંદર મિત્રો ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે છૂટાછવાયા વિસ્તારમાં. આ સિવાય જુનાગઢ છે, રાજકોટ છે, જામનગર, મોરબી છે, તો એની અંદર પણ અને ગીર સોમનાથની અંદર પણ અતિ ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો ત્રીસ તારીખે વાત કરીએ તો આ સિસ્ટમ છે એ હવે દૂર થતી જાય છે, તો તેને લઈને છૂટાછવાયા વિસ્તારમાં સૌરાષ્ટ્રમાં અને કચ્છની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળશે. અને અહીંયા તમે જોઈ શકો પહેલી તારીખે માત્ર કાંઠા વિસ્તારમાં અને છૂટાછવાયા વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. જ્યારે મિત્રો બે તારીખે કચ્છ અને દ્વારકાની અંદર મિત્રો વરસાદની આગાહી છે. હવે મિત્રો વાત કરીએ કે આ સિસ્ટમ છે જતી રહ્યા પછી ચોમાસાની વિદાયને લઈને શું છે અને બંગાળની ખાડીની અંદર એક બીજું વાવાઝોડું પણ બની રહ્યું છે. તો અહીં તમે જોઈશું બીજું વાવાઝોડું, બીજી સિસ્ટમ પણ બની રહી છે, પરંતુ તેની અસર ગુજરાતની અંદર થશે નહીં. અહીંયા તમે જોઈ શકો છો તેની અસર ગુજરાતમાં નથી થવાની. એ સિસ્ટમ છે ખાસ કરીને આવી રીતે જતી રહેશે, પરંતુ ખાસ કરીને જે વાવાઝોડું આવ્યું હતું આ વાવાઝોડું ફરી પાછું વિખાય અને ગુજરાત તરફ આવશે, તો લોકલ ભેજને કારણે ભારે બફારા સાથે બપોર પછી અહીંયા તમે જોઈ શકો છો બપોર પછી મિત્રો ભેજને કારણે વરસાદ જોવા મળી રહ્યો છે. જેમાં છ તારીખે, સાત તારીખે અને આઠ તારીખે પણ મિત્રો આ લોકલ ભેજને કારણે જે બપોર પછી વરસાદ જોવા મળતો હોય છે. ત્યારબાદ મિત્રો હજી એક ત્રીજી સિસ્ટમ બંગાળની ખાડીમાં બને છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો પાકિસ્તાન ઉપર ખાસ કરીને રાજસ્થાન ઉપર એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની છે અને સૂકી હવા મિત્રો ખાસ કરીને સર કરી રહી છે. તો સંપૂર્ણ ગુજરાતમાંથી દસ તારીખ સુધીની અંદર ચોમાસું વિદાય લઈ લેશે. ત્યારબાદ મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમને લઈને હવે કોઈ વરસાદ છે ગુજરાતની અંદર જોવા મળશે નહીં, કારણ કે હવે ચોમાસું વિદાય લઈ લીધું છે તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો એક્ટિવ થઈ જતા હોય છે અને તેના પવન આવતા હોય છે, તો તેની હિસાબે મિત્રો જોવા નહીં મળે. હવે મિત્રો જોઈએ ગુજરાત હવામાન વિભાગની, ભારતીય હવામાન વિભાગની જિલ્લા વાઇઝ સચોટ આગાહી. ખૂબ જ રાત્રિના સમયે ભારે છે અને ઓગણત્રીસ તારીખે પણ કચ્છ અને સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ, જ્યારે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારતીય હવામાન વિભાગનો ઓરેન્જ, એટલે કે આજના દિવસે પણ ખતરનાક આગાહી છે. ત્રીસ તારીખે માત્ર મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર અને દરિયાકાંઠાના ભાગમાં અને એકવીસ તારીખે હળવો વરસાદ માત્ર ને માત્ર કાંઠા વિસ્તારમાં, પોરબંદર, દ્વારકાની અંદર ભારે વરસાદ પડશે તેવું ભારતીય હવામાન વિભાગ કહી રહ્યું છે. બે તારીખથી ગ્રીન એલર્ટ, બે તારીખથી સિસ્ટમ દૂર જઈ જશે, તેને લઈને એકદમ મિત્રો વરસાદને લઈને કોઈ આગાહી નથી બે, ત્રણ અને ચાર તારીખ. અહીંયા તો ઓગણત્રીસ તારીખ છે ખૂબ જ ભારે રહેવાની છે, કારણ કે આખી સિસ્ટમ દરિયાકાંઠે હશે અને ખાસ કરીને મજબૂત બનવાની છે. તો અમરેલી અને ગીર સોમનાથને ઓગણત્રીસ તારીખ એટલે કે આજના દિવસે અત્યંત ભારે વરસાદની આગાહી છે. જ્યારે જુનાગઢ, રાજકોટ, બોટાદ, ભાવનગર, સુરત, તાપી, નવસારી, તાપી, ડાંગ, વલસાડની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે. તો આ વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાં પણ તો અતિ ભારે આ સિવાય કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ભરૂચ, મોરબી, જામનગર, દ્વારકા અને પોરબંદરની અંદર ઓગણત્રીસ તારીખે એટલે કે સોમવારના દિવસે ખાસ કરીને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રીસ તારીખે મિત્રો ખાસ કરીને સિસ્ટમ છે એકદમ પોરબંદરથી નજીક હશે, તો દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે તેની આજુબાજુના જિલ્લા છે એટલે કે કચ્છ, મોરબી, જામનગર, અમરેલી, ભાવનગર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. અને પહેલી તારીખે આ સિસ્ટમ છે એકદમ દ્વારકાથી ખૂબ જ દૂર નીકળીને આગળ વધતી છે, તો કચ્છ, દ્વારકા, જામનગર એટલે કે દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે કચ્છ અને દ્વારકા બાજુના તે વિસ્તારમાં ભારે વરસાદ જોવા.